મોર તારી સોનાની સાચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની સાચ.
આજ તો અમારે કૃષ્ણાબેન ના લગન હે. એ કૃષ્ણાબેન, તમે આજ જરાય નો મોરા પડતા, જ આખો દી મોજમાં જ રીજો.
એ ભાભી, તમે જરી કે ઉપાધિ કરો માં, આજ તો હું આખો દી મોજમાં જ રહી. આજ તો મારા લગન છે ને.
એ હાંજે નો મોરા પડતા.
હું ભાભી તમે.
ઓય બાપા, ઓય બાપા.
ઉતર. તારા હારું થઈને 50 લાખની ગાડી બાંધી, મારો દીકરો રિહાઈને મચલ ગયો. ઉતર.
મારે એ 50 લાખની ગાડીમાં જાન લઈને નથી જવું, મારે હાથી માથે બેહીન જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે, નકર મારે પડવા જ નથી જવું.
તારો બાપ હાથી ક્યાંથી કાઢવો? ઉતર.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઉતર. એટલે આને કઈક સમજાવો ને.
ઓય, હવે હાથીનો દીકરીનો થામા અને સાની માનીનો હેઠીનો ઉતર. જાન લઈને જવાનું મોડું થાય છે, હાલ.
અણવર, તું મૂંગી નો માર, મારે હાથીમાં જાન લઈને જવું જ છે, નકર મારે પડવા જ નથી જવું.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તમ તાર તું ફતવા કર, તારી હાથીમાં જાન લઈને જવાનું થતું જ નથી.
આ મહણિયો મારો ભાઈ બને, મારી બાદ નથી થતો.
એ બટા, હું તો તારી માં સૌ, મારું તો માન. તારી જાન રહી ને અહીંયા ગાડીમાં જ લઈને જવાનું થાય છે, બાકી હાથીમાં લઈને તો નથી જ જવાનું થતી.
બોલો, બધા એક બાજુ ને હું એકલો એક બાજુ. મારે હાથીમાં જાન લઈને જવું જ છે, મારે અહીંયા વટ પાડવો છે. કોઈ મારું માનતા નથી ને, વાંધો નહીં. હવે તમે તમતાર કરી લેજો મારા લગન, મારે જ મરી જવું છે. સામે કૂવો દેખાય ને એમાં પડીને મરી જાવ. તમે કરી લેજો મારા લગન.
એટલે આને પકડો, એ પકડો પકડો.
મારા દીકરા માનતા જ નથી. મારે વટ પાડવો હોય તો હાથીમ જાન લઈને જતા. હાચું કાદ મરી જાવ, આ કુવામાં પડીને હાથ કાદ મરી જાવ. એ ભગવાન, હું આવું છું તારી પાસે.
હેઠીનો ઉતર.
ઉતર, હેઠીનો ઉતર. મારો દીકરો હાથીને ના પાડી તો મરવા આવ્યો. ઉતર.
નથી ઉતરવું, મારે મરી જ જવું છે. આવું છું ભગવાન.
એ બટા, મરવું નથી, હું તારા બાપાને વાત કરું રે તું. એ આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા વાતિયું કરશે. એક કામ કર, આની જાનમાં હાથી બાંધી લ્યો.
હાલ ઉતર, હાથી બાંધવા જાવો છે.
માની ગયા?
હા.
થોડીક ધમકી આપી તા માની ગયા. હે, મારી જાન હાથીમ જાય છે. આ હા, મારો વટ પડશે. હે, એક કામ કરો, તમે ઘરે જઈ અને પૈસાની સગવડ કરીને રાખો, તો હું ગામમાં જઈને કહી આવું કે મારી જાન હાથીમ જવાની છે. હા, હાલો હાલો, ગામમાં કહી આવું.
હા હા, હરખ હમાતો નથી હો. હાથીમાં મારી જાન જાય છે, હાથી માથે હું બેઠો હોઈશું, મારા હારા વાળા બધા જોઈ છે. એટલે હાલ અમારી વહુને તો હું ફોન કરવાનું ભૂલી જ ગયો, હું હાથીમાં જાન લઈને આવવાનો છું. લાય કરી દઉં.
એ ભાભી, આ પકડો તો ફોન આવે. આ તમારા ઘરવાળાનો ફોન છે. હાલો,
આમ જો હા ભાઈ, એ હું હાથી માથે બેસીને જાન લઈને આવવાનો છું.
હે, તમે હાથીમાં જાન લઈને આવો?
હા, અહીંયા બધાને કહી દીજે.
એ હા હા, બધાને કહી દઉં.
હા હા, હે રાજી થઈ ગઈ. મારો તો અહીંયા વટ પડવાનો હો. આ હા હા, લાય હવે મારા ગામમાં કઈ કઈ આવું.
એ બાપુ, એ બાપુ, અહીંયા આવો. એ ગઈ ગયા, આવો. એ બાપુ, તમાર જમાઈ તો હાથીમાં જાન લઈને આવે.
અરે બાપ રે, મારા જમાઈ હાથી લઈને આવે છે. આહાહા, આમ તો જો તો જમાઈનો વટ પડી જાય છે વટ આપણા ગામમાં ઈનો. આમ જો, આહાહા, વટ પડી જાય છે. મારા જમાઈ હાથી માથે બેહીને આવશે. ભાઈ ભાઈ ભાઈ, અરે બાપ રે. સમજો બટા, તો હું ગામમાં જાઉં અને આખા ગામને કહેતા હું કે મારા જમાઈ રહ્યા ને એ હાથી માથે બેહીને આવે છે, હાથી લઈને આવે છે. જામો પડી ગયો જામો. ભાઈ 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 ભાઈ.
એ ભાભી, હું મારી બધી બેનપણીઓને કહેતા હું.
હવે ને કાંઈ કાંઈ રીંગણા ઉતારી લઉં અને સગના જાનમાં જવાનું છે.
એટલે આ તો આયા આજે રીંગણા ઉતારે છે. એટલે રામુડા, તારે મારી જાનમાં ના આવવાનું?
હા, આવવાનું તો છે.
તો તારી માના નાઈ બાઈ હારા લુગડા પહેરીને આમ વેતો થા ને.
હા, આવું જ છું.
અને આમ જો, તને બીજી કાંઈ ખબર છે?
ના.
તારી બાપ હાથી માથે બેહીન જાન લઈને જવાનું છે.
હે?
હા, આમ જો, તો ક્યાંક પૂછડે બૂછડે ટીંગાઈ જજે હો.
નો હોય. યા.
હાલ હાલ ગાય ગાય ગાય, બધે કહી દઉં.
લગ્ન છોડીને લગન છે ને મને કીધું છે ને ત્યારે જ થઈ ગયો હો, પણ પગ દુખે, જાવું કેમ? લેને હવરો હવરો હાલ્યો જાઉં.
બાટિયા બાપા, હે બાટિયા બાપા, હાલે બાટિયા બાપુ તાયા હે. તારી જાતના બાટિયા બાપા, તું મારો દીકરો એમ કહેતો તો નહીં, મારી છોડીની હગાઈ કરવા આયા ત્યારે કે અહીંયા નથી કરવું, રેવા દ્યો, એ હાવ ગરીબ માણા હે. તારો બાપ મારા જમાઈ હાથી માથે બેન દાન લઈને આવે છે.
તારો જમાઈ ભીખુ હે ભીખુ, ઈ હાથી માથે જાન લઈને આવે જ નહીં.
તારી જાતના હું હાચું કહું છું, ખોટું નથી બોલતો. તું નથી માનતો હે?
ના.
હાલ મારા ઘરે હાલ, હમણે મારા જમાઈ હાથી લઈને આવે છે. હાલ હાલ બતાવું, હાલ તારી જાતના હાલ આમ બતાવું.
અલી મમતા હેઠળ છે ને એ ગોરા ધોઈને પાણી ભરી આવી, પછી ઓલી કૃષ્ણાના લગ્નમાં જવાનું છે.
હા હા.
એ મમતા, એ રાધડી, તમારી માન તમારા લગનમાં ન આવવાનું?
અલી આવવાનું છે કીધું, પાણી ભરી આવીને પછી આવી.
એ તમને બેન કઈ ખબર છે કે નહીં?
શું?
મારો ઘરવાળો હાથીમાં જાન લઈને આવે.
હે?
હાથીમાં કોઈ દી જાન લઈને આવે? આ હાવ ગાંડી થઈ ગઈ લાગે.
લગન છે ને એટલે છટકી ગયો.
એ તમે બે નથી માનતી ને?
નાય.
હાલો દેખાડું.
હાલ પાણી પછી ભરશું, હાલ.
હાલ હાલ.
લે હું પટારામાં 5,000 પડ્યા છે ને, લેતો આવું.
હા લેતા આવો. આમ જો 2000 મારી પાસે પીડ્યા છે હો.
હા.
લેતા આવો, લેતા આવો.
એ ભાઈ, તમે તાર હાથી બાંધી લ્યો હો તો હવે આ ગાડીનું શું કરવાનું?
હા હા, ગાડીનું કાંઈ નહીં કરવાનું, તું જવા દે ભાઈ.
એટલે જાવા તો દઉં પણ મારે ભાડું દઈ દો. હાલો.
ભાડું શીનું કાકા, મારો વરાજો અત્યારે ગાડીમાં બેઠો નથી.
અરે કાકા, તારીખે મેં બીજી તારીખ કેન્સલ કરી હતી અને અહીંયા ડીઝલ બારીને આવ્યો હો, તો ભાડું તો દેવું જ પડે ને યાર.
આ નથી દેવું ભાડું, ના પાડીને.
ભાડું તો જોઈશે હો ભાઈ, એમને એમ નહીં જવું.
તારે ભાડું જોતું?
હા.
અને ભાડું દે, ભાડું જોઈએ, જોઈએ ભાડું. હે જોઈએ, વેતી નો થાય નીકળી.
હવે જાઉં હું. હવે એના કોઈ જિંદગીમાં તમારે અહીંયા ફેરા ન લઉં.
હાથે નો લે તો અભિવાદન ને ખચી દેવું આપણે. નીકળ. મારો દીકરો મારો, લે ભાડું જોઈએ. જાવ દે, જાવ દે, હામું જો માલ કાતર મારીમાં ખોટી ખસકાય. મારું દીકરું મારું ભાડું જોઈએ. લે કાકા, મારો વરાજો એમાં નથી બેઠો હોય ગઈ, તને છે ને ભાડું દેવી. ખસકાય. કેવો દીકરો?
આજ ઓલા સગનની જાનમાં જવાનું હતું અને કડિયા કામે વી આવ્યો, પણ આ જાનમાં નથી જવું હવે.
આય, તું આ શું કરે?
અહીંયા કડિયા કામે આવ્યો હોવ.
તમારી જાનમાં ના આવવાનું?
ના, હું જાનમાં ના આવવાનું.
લે, કેવું ના આવવાનું? એ કડિયા કામ રોજ કરવાનું હે, માર જાન એક દિવસ એમ હાલ.
ના, હું ના આવવાનું. તાર જવું હોય ને તો જા, ને કાંઈ નહીં.
અને ઓલી હાથી વાળી વાત મારે કેવી પડશે. આમ જો, મારી જાન કીમાં જવાની તને ખબર છે?
કીમાં જવાની?
હાથીમાં.
હે?
હાથીમાં બેહીન જવાની છે.
નો હોય.
હવે આવું છે કે ના આવું?
આવું છે.
હાથી હાલ. અને આમ જો, અહીંયા જઈને વટ પાડવો હોય અને હાથીમાં ક્યાંક આમ જો એકાદ ટાંગે ટીંગે જાય તું.
કાંઈ વાંધો નહીં, હાલ લુગડા બદલાવીને આવું જ છું.
આય આય ગાય ગા, મારો તો વટ પાડવાનો હાથીમાં, હાથીમાં. એ લાય, હવે બધાને કહી દીધું, હવે ઘરે બધા પાછો.
હાલ હાલ હાલ, તારી મને તું માનતો નથી ને? હે હાલ આમ હાલ, તને ઘરે જઈને બતાવું. હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે. હાલ આમ હાલ, હાલ આમ વેતી ન થા.
હે ગગલાભાઈ, ઉભો રે ઉભો રે. એટલે મેં વાત સાંભળી છે કે તારો જમાઈ હાથી માથે બેહીને તારી છોડીને પૌણું આવે, સાચું?
એટલે હા નહીં, એ વાત તો સાચી છે, પણ તમને કેમ ખબર? તમે તા ગામના છોય નહીં.
એટલે અમારી ક્યાં વાત કરે, એ હાથ ગામનાને ખબર પડી ગઈ છે અને હાથ ગામના ટ્રેક્ટર માથે બેહી બેહીને તો જોવા આવવાના.
અરે બાપ રે, જોયું ને જોયું ને, હવે તું માન્યો કે નહીં?
ના, હું હજે ન માનતો.
તારો બાપ હાથ ગામ વાળા માની ગયા, તું નથી માનતો. હાલ હાલ, હવે તો તને બતાવું છે આમ. હાલ હાલ, મારા ઘરે હાલ.
આમ તો જો આ જ્યાં અહીંયા ન્યા રહ્યા. એ કાકા બહાર આવો.
અરે પૈસા ગોત્યા.
હાલે.
5 ને 2 7,000 થઈ ગયા.
હવે તો આમ જો હાથી આવી જાય છે.
આવી જશે, આવી જશે, નહીં વાંધો.
એટલે હું આખા ગામમાં કયો પૈસા પૈસા મેર કરી નાખ્યો ને.
હા, કરી નાખ્યો છો ને.
કેટલા થયા?
7,000 થઈ ગયા.
હાલો, એને 500,000 રૂપિયા મારી પાસે છે. સમજો, હાલો હાથી બાંધવા.
હાલો હાલો,
સમજો, વટ તો પાડવો જ છે. એટલે પણ હાથી છે ક્યાં?
હા, એકણે જ છે. હાલો.
તે ભર્યો ને?
હા,
હાલો હાલો, હાથી માથે બેન પાણવા જાવું. હાલો હાલો.
હાલ આમ હાલ હાલ. માનતો નથી તું, નહીં માનતો નથી. હમણે મારા સમય હાથી માથે બેન આવવાના છે. આખા ગામને હું કિયાયો, હાથ ગામ વાળાને તો ખબર પડી ગઈ છે, ઈ હમણે ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે. આ મારી બટા દેખાતી નથી, ઈ ક્યાં ગઈ?
બાપુ, અહીંયા છું.
બટા ક્યાં વઈ ગઈ તી તું?
હું મારી બેનપણીઓને કહેવા ગઈ હતી કે મારો ઘરવાળો હાથીમાં જાન લઈને આવે.
સમજો બટા, હું આખા ગામમાં કહેવા ગયો તો, સમજો હાથ ગામ વાળાને તો ખબર પડી ગઈ છે, એ હમણે ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે. આ જમાઈના લીધે તો તારા બાપાની છાતી ફૂલાઈ ગઈ, છાતી વટ પડી જાય છે વટ. હા, મારો જમાઈ આવશે હાથી માથે બેન.
એ બાપુ, હુંય બહુ રાજી થઈ ગઈ.
ભાઈ ભાઈ, જામો પડી ગયો જામો. મારા જમાઈ હાથી માથે જાન લઈને આવવાના છે, જાન લઈને.
આજે કઈ લગ્નનો ઓર્ડર નહીં ને તે આજે છે ને હાથી નવરાઈ દો ને હારો તૈયાર કરી નાખું. પછી ખબર છે ને જાનમાં લઈને હાલ્યો જાવ. હમણાં હારા ઓર્ડર આયા.
એ તમારો બાપ, આમ તો જો કેવડો મોટો હાથી હોય, આમાં તો મારો વટ પડી જ જવાનો છે. આમનો હાથી લાગે છે. તમારો હાથી છે?
હા હા.
એ આમ જો, એ ઓર્ડર દેવા આયા હે લગનનો.
કેટલી તારીખ નો?
અરે કેટલી તારીખ નહીં, આજ જ છે, અભી હાલ.
આજે તે નવરો જ છે.
અભી હાલ.
હાલો, હો
નવરો જ છે તે લઈ લ્યો. હાલો, છોડો છોડો.
તે પૈસા
પૈસા, એ પૈસા ક્યાં ગયા? પૈસા છે ને?
કે લાવો લાવો.
હાલો, 7,500 છે.
કેટલા?
7.5.
તારો બાપ આ હાથી એ 7,500 માં આવે?
તે કેટલામાં આવે?
50,000 થાય હે.
50,000?
તો
અરે અમને કેવું હતું કે બધી 7-8 હજાર થાય છે.
આ થોડી ગાડી છે તારી બાપ, આ હાલીને જાય ને હાલીને આવે, 50,000 નો થાય.
આ થતા હોય થતા હોય એટલું ખાઈ જતો હોય. આ એક કામ કરો ને, 50,000 અત્યારે જ નથી, અત્યારે 7,000 એડવાન્સ રાખો, પછી કપા માર થાય છે ને ચોમાસામાં ત્યાં દઈ દઈશ.
તો તારા બાપ બાકી આના નો હાલે, જાઓ નીકળો.
તો બાકી રાખો ને, મેં આખા ગામમાં ક્યાં બધાને કયો મારો આબરૂનો સવાલ છે.
એટલે એ મારે નો જોવાનું હોય તારો બાપ.
એ એવું કરો, મારી આબરૂ જશે, એવું કરો.
ભિખારાવ હારાવ થાવ લુખાવ ભોળે દાવ આયા ઓર્ડર દેવા. વેચી ના થાવ,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મારો ઓય બાપા, એ બચાવો બચાવો, એ બાપા તમારી ભાગી.
હાવ વેચી ના થાવ. મારા દીકરા 7,000 રૂપિયા લઈને હાથી બાંધવા થોડ્યા આયા, મફત આવે હે.
તમારી માને મને અહીંયા મારતા હતા અને મને મને મૂકીને બી આવાય.
તે મહણિયા અમને માર્યા એટલે જ ભાગીને આયા.
હે માને હાથી તો ન બાંધ્યો, અમથી અમથા આપણને માર્યા ને ગાયરું દીધી ને આબરૂ ગઈ. હવે એક કામ કરો, હવે શું કરશું આપણે?
હવે શું કરવાનું? હવે કાંઈ ન થાય.
આબરૂના ધજાગરા થઈ ગયા. હે હાથી માંથી તો રહ્યા. હવે આ વાત કોઈ કહેતા નહીં. હવે આમ જો, મેં મારા હારા વાળાને ફોન કરી દીધો છે, એ બધા વાઈટ જોઈને ઊભા છે હાથીની, અને આપણા ગામમાં બધાને કયો છે એ વાઈટ જોઈને ઊભા છે. હવે આપણે મોઢું ક્યાં દેખાડશું, શું કરશું?
તો નો ફૂલણી નો થતો હો તો મોટી મોટી કરતો તો લઈ લે આબરૂ ટકા છાની આવે.
અરે મને એવી થોડી ખબર હોય કે એટલા સાદા પૈસા થાય છે. હવે એક કામ કરી, હા આબરૂ ન જાય ને ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં ગયો, એમાં તો જાવી.
એ તો વહી ગયો, એને મેં માર્યો તો.
હા,
હા, ભાડું માંગતો જ કાકા ઈ.
તારો બાપ તું તો આવું નવું કરીને બેઠો હોય. હવે એક કામ કરી, એ હજી એને ઘીરે આમ જો પોગ્યો દેશે, શણગાર બણગાર કાઢતો હશે તો આપણે અહીંયા વહી જાવી. અને આમ જો હું એને મનાવીશ, અને આમ જો હું એવું કરીશ કે એને તમે માર્યો ને એ મને ખબર જ નથી. તું કઈ બોલતો ના. હાલો હાલો, હા આબરૂ જાય ને એવું તો કરી.
મારા દીકરા ભાડું માગ્યું તો મને માર્યો. હવે એના કુટુંબમાં તો શું, એના ગામમાં કોઈ દી ઓર્ડર લઈને ન જાવ.
એટલે ગાડી વાળા તું ગાડી લઈને કેમ વી આવ્યો?
અને આ તમારા હોબા લઈને તમે શું લેવા આવ્યા?
તો મારી વાત તો સાંભળ.
શું તમારી વાત સાંભળું હવે?
તું એટલે મને પૂછ્યા વિના ગાડી લઈને કેમ વી આવ્યો તું?
એ વિયાવું નહીં, આ તારા બને વિયા મને માર્યો.
હે લ્યા, બિચારો હવારનો એ હેરાન થતો હોય આપણી હારે, એને માર્યો તે એને મરાય એમ? સમજો, હવે જી થયું ભૂલ થઈ જાય, હવે એને માર્યો એમાં મારો હું વાંખે. એક કામ કર, તાર બાપ મોડું થાય, ગાડી લઈ લે હાલ.
એટલે તમે તો હાથી બાંધવા ગયા હતા ને પણ.
એટલે હાથી બાંધવા ગયા હતા, એમાં એવું થયું કે અમારી પાસે 5-7 હજાર હતા, ત્યાં હાથીના કે 50,000 થાય છે, બીજા અમારી પાસે હતા ને બાકી રાખ્યા નહીં. પછી અમને તો ભિખારી કઈ કઈ ધક્કા મારી મારીને મારીને બારા કાઢ્યા. સમજો, એ વાત કોઈને કહેતો નહીં, તું ગાડી લઈ લે હાલ.
એમ છે. ગાડી તો લઈ લઉં, પણ આવડા એ મને માર્યો છે ને, હું એને મારું ને પછી ગાડી લઈ લઉં.
ઓય, મારવા દે, મારવા દે, એ મારી લે, મારી લે, મારી લે.
એ કા શું ને, અમે શું કામ માર ખાવી કાકા? અમે માર ન ખાવાના હોય ને આવું હોય તો અમે કઈ નહીં.
તો તારો બાપ મારા લગન બગડશે, સીમા થઈશું આપણે.
તે તારા લગન બગડે તો અમારે માર ખાવાને. હાલે હાલે આપણે આવું. હાલ. તારી જાનમાં જ ના આવું અમારે.
લે આ તો ગયો. એ તું લઈ લે ને ગાડી હાલ.
અરે લેવાનો દીકરો ક્યાં ઉપર છે
ઓય, એ ઊભો રે.
મારા દીકરા.
મારો દીકરો મારો કેવો છે બોલ, કે ડ્રાઈવર નો માર ખાવ. આપણે કઈ માર ખવાય છે કે લગનમાં કે ખબર ન પડતી.
એ તારી મારી, તારી મારી, અહીંયાથી વ્યાયો, થોડોક માર ખાઈ લીધો હોત તો ઓલો આવે જ નહીં.
આ કાકા, અમે માર ખવાય કે લગનમાં એ ન ખબર પડતી અમને.
પણ તારું બાપ હવે આબરૂના ટકા ત્યાં હાથી માંથી રહ્યા, ફોર્ચ્યુનર માંથી રહ્યા, હવે શું કરશું?
હવે કાંઈ ન કરે ને બાકી હું માર બાર નથી ખાવાનો હો.
કેવા હે બધા મારા લગન બગાડવા ઊભા થયા હે. હવે હવે હું કરવું? યા બધા વાટ જોઈને બેઠા હે, સીમા જાન લઈને જાવું.
એ ઊભો થતા વાત કહું. હા, હવે તો આમ જો આપણી પાસે કાંઈ રસ્તો નથી. એક કામ કરી, આ ટ્રેક્ટર લેતા જવી.
ટ્રેક્ટર?
હા.
તારું બાપ ટ્રેક્ટરમાં જવાય?
પણ કાકા હાલીને જાવ એનથી તો સારું ને.
તો તારા બાપ અહીંયા બધા હાથીની વાટ જોઈને ઊભા છે ને આપણે ટ્રેક્ટર લઈને જઈશું.
હા, તે શું કરવું? આ હા વાપરું જાય એનથી તો સારું ને.
એ તારી વાત સાચી. હાવ હાલીને જાવ એમ કરતા ટ્રેક્ટર તો ટ્રેક્ટર, કાંઈ ઘાત પહોંચીને મુહૂર્તે વહી જાય.
હા.
રે પૂછું, એ ટ્રેક્ટર વાળા, માર જાન લઈને જાવ, તાર આવું હે?
હા. હા, હું તો નવરો છું, હાલો હું તો આવું.
એ આ તો માની ગયું. હે હાલો બે જઈ.
હા હા
એ ટકા જા દે હાલ. એ હા ભાઈ, અહીંયા જઈને જો પૂછે ને હાથી હું કામ ન લાય તો જવાબ તું દીજે.
હા હા, હું દઈ દઈશ.
હાલો હાલો, છાના માના નીકળી જાય, પેલા ગામ ના આવે ને પેલા નીકળી જાય. હાલો
સુણો સુણો.
એ જવા દે, જવા દે. હા, એક કામ કરો, હંતાઈ જાવ, નીચે બેસી જાવ, નીચે બેસી જાવ.
હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે, હાથી માથે. સમજો આખું ગામ બી આવ્યું અને હજી હાથ ગામના તો ટ્રેક્ટર ભરી ભરીને આવે છે.
એ બાપુ, મારથી તો હવે રાહ ન જોવાતી, ક્યારે આવશે?
એ બટા હમણે આવશે, થોડીક ધીરજ રાખ. એ હાથી માથે જાન લઈને આવે છે એટલે થોડીક વાર તો લાગે ને, એની પાસે થોડી ગાડી છે.
એ હવે તો અમે થાક્યું હો, ક્યારે આવશે હવે જાન?
એ હમણે આવશે, હમણે. ઉપાધિ શું કરો હો?
એ બાપુ, બધા કરતા વધારે મજા તો મને આવશે. જાન ઉકલશે ત્યારે જ મારે જ બેહીને જવાનું જ ને એમાં.
હા હા બટા હા.
આ તમારો બાપ ટ્રેક્ટરમાં જાન આવી, હાથી તો આવ્યો નહીં.
અરે બાપ રે, આમ તો જો તમે ક્યાં મહિનો તું આ બધું શું છે? તારી માના કાકરા અંદર હું અંતાજ બારો નીકળ, નીકળ બારો, તારી જાતના બારો નીકળ કીધું ને.
બારો નીકળું પણ મારતા નહીં.
આમ બારો નીકળ, બારો નીકળ.
હારા મારતા નહીં. પેલા મારી વાત સાંભળજો, બાજરા મારવા મળતા નહીં.
કાકા તારી વાત તું સાંભળે, તું કેતો તો ને અમે હાથી માથે જાન લઈને આવશું, આ તો તારો બાપ ટ્રેક્ટર છે. હે
અરે હાથી માથે જાન લઈને આવવાના હતા, પણ શું થયું તો સાંભળો.
શું તારી વાત સાંભળે ભલા મણા, અહીંયા અમારું આખું ગામ વી આવ્યું અને હજી હાથ ગામના તો જોવા આવે છે. અમારી આબરૂ શું રે ભલામણા?
અરે તમારી આબરૂની વાત શું કરો, અમે તો ટ્રેક્ટરમાં હંતાઈ ના આયા. પેલા આખી વાત સાંભળો. એ હનુમાન, આમ તારી મને આખી વાત કર, વાત કર, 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 કર. આ બધું આને કર્યું.
હા, એમાં એવું છે, હાથી અમે લાવવાના જ હતા. હા, પાડે બાંધી હોતન લીધો તો તે હાથી છે ને ઝાઝુ ખાઈ ગયો ને તેને ઝાડા થઈ ગયા, તે ઊભો ઊભો શેરતો હતો અને આયા લાવી તો આ બધું બગાડ્યા નહીં.
એવો આય નો લવાય, આ બધે ખાવાનું હોય બગાડે બધું.
તો પછી
ઈ બારો બરોબર રાખ્યો, બારો બરોબર રાખ્યો.
ખોટી ના, તમે અમને શું ગાંડા કરો છો? અમાર માથે ચોટલી છે. ખોટું શું કામ બોલો છો? હાચું બોલો, હાથી શું કામ નો લાયા? બોલો બોલો, અહીંયા તમારો બાપ બધાય જોવે છે, હાચું બોલો.
હા, આ વાત તો ખોટી હતી, શેરવા વાળી હાશી વાત હું કરું.
બોલ.
હા, એમાં એવું થયું, હાથી બાંધવા અમે જ્યાં, અમારે યારે 7000 રૂપિયા હતા. પછી ત્યાં ગયા ને તે હાથી વાળો કે હાથી થાય છે 50,000, એટલે તમારી પાસે હતા નહીં. પછી અમે કીધું બાકી રાખી દે, તો કે બાકી ન રાખું. મેં કીધું એક કામ કર, એ થોડીક તો દિયા કર. તો કે અમને ધક્કા મારીને પછી કાઢ્યા અને આમ જો ભિખારી કીધા અને માર્યા હોતર, અહીંયા આબરૂના ટકા થયા. તા પછી ઘીરે આયા તા બધા હાથી હાથી કરે, ત્યાં આબરૂ ટકા થયા. આયા તો તમારી પાસે આબરૂ ગઈ, અમારી તો જવાની આબરૂ જ જાય.
તો તારી જાતના
તમારી જઈ, તમારી જઈ, અમારી એકલી નહીં, તમારી બધાની જઈ. તમતાર
તો ફોન કરીને નો કેતો હોય તો કે અમે હાથી માથે જાન લઈને લાવશું.
એવી અમને ખબર હતી 50,000 થાય છે.
પણ તારો બાપ હાથી નો લાયો તો કાંઈ ને હારી એવી ગાડી તો લવાય ને, ટ્રેક્ટર લઈને આવ્યો ભાઠું લઈને.
એ ગાડીમાં એવું થયું, એમાં તમને વાત કરું, એમાં એવું થયું. પછી અમે ઓલો હાથી બાંધવાનો હતો ને, તે અમારા ભાઈને એમ કે ગાડી વાળાને શું કરવો હોય, એને મારીને કાઢી મૂક્યો. અને પછી હાથીનું કેન્સલ થયું ને તે પાછા એની પાસે ગયા, તો એ પછી આવે કયો હાલો એ આવે.
એ બાપુ, આ ખોટી ના છે હવે, આની એક કોઈ વાત ઉપર વિશ્વાસ ન કરાય. તારી માને તે તો હાથ ગામમાં મારી આબરૂ ન રહી.
એ એ મારી માં મારી
દાબો દાબો, બધાને દાબો, સાનૈયાને દાબો, વરસને દાબો, દાબો.
નાક તો કપાળું મરચું, ભાગો.
મારો મારો, તમારી જાતના ઊભા મરો, ભાગો. એની મને જે હાલે એવું ન રહેવા દીધું, આબરૂ ના તો ટકે ટકા કરી નાખ્યા.
હા, તા તો કે હાથી ઉપર બેહીને જાય, હાથીમાં જાન આવે. લે આવી, લે બાબાજી કા
એ મૂંગી માઈ મમતા, કાક શરમ ગઈ.
લા બેસ ને, બેસ ને.
બાપુ કે મોઢું દેખાડવાનું રે.
હે ગગજા, તું કેતો તો ને મારો જમાઈ હાથી માથે જાન લઈને આવશે. લઈ લે, આ તો ટ્રેક્ટર લઈને આવ્યો. લઈ લે હાથી, લે.
તે મોઢું દેખાડે એવું ન રહ્યું. ચા જાવું, લાય ઘરમાં ભાગી જાવું.